નેશનલ હાઈવે અડતાલીસ અસુરક્ષિત બન્યો. રેતી ભરેલી ટ્રક ત્રીસ ફૂટ નીચે કીમ નદીમાં ખાબકી, ડ્રાઈવર ક્લીનરને ગંભીર ઈજા. સ્થાનિક અને જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા, ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. વાત કરીએ, નેશનલ હાઈવે અડતાલીસ અકસ્માતનો માર્ગ બની ગયો છે. આ માર્ગ પર અકસ્માતની સંખ્યામાં વધારો થયો છે, જેનું કારણ બિસ્માર રોડ, તકલાદી પુલ પર રેલિંગ અને રોડ પર ઉડતી ધૂળની ડમરી અકસ્માતનું કારણ બની ગયા છે. સતત અકસ્માતમાં નિર્દોષ વાહન ચાલકો કીડા મકોડાની જેમ બે મોત મરી રહ્યા છે. હાઈવે તંત્રને માત્ર ટોલ ટેક્સ ઉઘરાવવામાં રસ છે અને નેતાઓને માટે વિકાસની પીપુડી વગાડવામાં રસ છે, પણ આ હાઈવે કેટલા સુરક્ષિત છે? ડોટ આ હાઈવે અકસ્માતના હાઈવે કેમ બની રહ્યા છે એ બાબતે કોઈ ચિંતા કરતું નથી. નવા નવા કાયદા આવે છે, પણ ફાયદા સામાન્ય માણસોને થતા નથી. બિચારો વાહન ચાલક ટોલ ટેક્સ, રોડ ટેક્સ અને દંડનીય કાર્યવાહીમાંથી રોજ પસાર થઈ રહ્યો છે, પણ વાહન ચાલકોની સુરક્ષાની કોઈ ગેરંટી નથી. ત્યારે આજે ફરી એક ટ્રક નેશનલ હાઈવે અડતાલીસ પર મોટી નરોલી ગામ નજીક સ્ટેયરિંગ પરથી કાબુ ગુમાવતા કીમ નદીના બ્રિજની રેલિંગ તોડી ત્રીસ ફૂટ નીચે કીમ નદીના પટમાં ખાબકી હતી, જેમાં ડ્રાઈવર ક્લીનરને ગંભીર ઈજા થતા સારવાર માટે ખસેડાયા હતા. સદનસીબે અકસ્માતમાં કોઈનું મોત થયું નથી. જુઓ નેશનલ હાઈવે અડતાલીસના ડ્રોન વિડીયો. આ રોડ તમને સુરક્ષિત લાગે છે? Jagdish Bharwad, news fourteen, Mangrol.